બધા આપણા વાલી મિત્રો અને વાલી દીકરીઓ, કૌશિક બાપુએ બધું કહી દીધું છે એટલે મારે કંઈ કહેવાનું નથી. પણ મિતલ ગોંડલીયા એક એવું નામ આપણા સમાજનું, આપણે ગૌરવ થાય એવું નામ, અને આટલી ઊંચાઈએ પહોંચી અને પછી આપણી વચ્ચેથી એણે વિદાય લઈ લીધી, એટલે આપણે દુઃખ તો હોય પણ બધી દીકરીઓ આમાંથી પ્રેરણા લેશે કે આપણે પણ જેમ મિત્તલને અત્યારે યાદ કરીએ છીએ ને, એમ ભવિષ્યની અંદર કદાચ ક્યારેક આપણે ન હોય ને તો આપણને પણ બધા યાદ કરવા જોઈએ. બસ આ પ્રેરણા છે એ આમાંથી લેવાની છે. વધારે મારે કંઈ આ તકે કહેવાનું નથી. જય શ્રી
તેત્રીસ આઈપીએસ અધિકારી સફીન હસન જેવા એને ખૂબ મદદ કરી અને જુદી જુદી સંસ્થાઓ દ્વારા ચાલીસ લાખ રૂપિયા જેવી એમને મદદ કરવામાં આવી. બહુ લડી, પણ છેલ્લે બિચારી હારી ગઈ. ટૂંકમાં એનો